લોકસભા ચૂંટણી પહેલા સરકાર દ્વારા રાજ્યના તમામ લાભાર્થીઓને પોતાના તરફ આકર્ષવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને હવે દેશની અડધી આબાદી એવી મહિલાઓને પણ જે છે આકર્ષવા માટે વિશ્વમાં લેવામાં સરકાર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે જેના ભાગરૂપે વલસાડ જિલ્લામાં સરકાર દ્વારા વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લાની તમામ વિધાનસભા બેઠકો પર મોટા પાયે તંત્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કપરાડા, ધરમપુર, પારડી, ઉમરગામ, વલસાડ બેઠક પર કાર્યક્રમ યોજાયો હતો કે જેમાં પારડીમાં યોજાયેલ કાર્યક્રમમાં રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વલસાડ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને રાજકીય અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવતીઓ પણ તેમાં ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમમાં નાણામંત્રીના હસ્તે લાભાર્થી મહિલાઓને સરકારની મહિલા સશક્તિકરણ અભિયાન અને સ્વસહાય જૂથોને સરકારની યોજનાના લાભોના ચેક પણ અર્પણ કરવામાં આવ્યા હતા.
જે રાજ્યમાં નારી શક્તિને એક વિશેષ પ્રાધાન્ય આપીને સ્વસહાય જૂથો એટલે કે બહેનો પોતાની ઇન્કમ રળી શકે, રોજગારી માટે પણ એમને સારી તાલીમ આપવામાં આવે, તેમજ બીજા રોજગાર એટલે કે અમૂલ પાર્લર ચલાવવાનું હોય, ડ્રોનથી સર્વિસ આપવાની હોય, ખેતીવાડીમાં સેવા આપવાની હોય, આવા અનેક આયામો થકી સમગ્ર પરિવારને બહેનો મદદ કરી શકે. અને ગુજરાતમાં તો ખાસ કરીને જે શ્વેત ક્રાંતિ થઈ છે એમાં બહેનોનો અમૂલ્ય ફાળો છે. ત્યારે આ બધી બહેનોને આજે ગુજરાતમાં લગભગ બસો પચાસ કરોડના સહાયના તેમજ રોલિંગ ફંડના ચેક આપવામાં આવ્યા અને સાથે સાથે મોદીજીએ બહેનોને જે લખપતિ દીદી બનાવવાનો એક ટાર્ગેટ આપ્યો છે, ડ્રોન પણ સરકાર તરફથી આપવામાં આવશે. અને ગુજરાત સરકારે પોતાના બજેટમાં પણ જે કિશોરીઓ છે, એ ભવિષ્યની માતા છે, એના માટે એક સુંદર આયોજન કરીને નવ, દસ, અગિયારની બારની બહેનો સાયન્સમાં ભણે એના માટે પણ સુંદર યોજના જાહેર કરી છે. તે જ રીતે નમો લક્ષ્મી એટલે કે જે ધાત્રી માતા છે કે જે ડિલિવરી માટે જવાની છે એ બહેનોને પણ રેગ્યુલર રીતે એનો ગર્ભધારણ થાય ત્યારથી મહિને પૈસા મળે એ રીતે બાર હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી છે. અને સાથે સાથે એમને સહાયક જે બહેનો છે, આશા વર્કર બહેનો છે, એમને પણ દર ડિલિવરી દીઠ બે હજાર રૂપિયા આપવાની સરકારે જાહેરાત કરી છે. આ રીતે જે રીતે પચાસ ટકા રાજ્યની વિધાનસભા અને લોકસભામાં પ્રતિનિધિત્વ આપવાની વાત છે અને સાથે મહિલાઓનું એક સબળ નેતૃત્વ બહાર આવશે અને સમગ્ર દેશના વિકાસમાં ફાળો.